આજનું કડી અને કડીની બાજુમાં સાહેબ પંખીના માળા જેવડું નાનું એવું બુડાસણ કરીને ગામ. બુડાસણ ગામમાં સાહેબ દેવસંગ આપા રાજપૂત રાઠોડ જેની અટક, ખાઈ પીવે મોજુના વારા કરે, મારી મેલડીની સાહેબ ભક્તિ કરે. એ જેને આડો હાડ મારી મેલડીના નામની લગ્ની લાગી ગઈ સાહેબ, જેમ કાળા માથાના માનવીને ઓરતો આવે ને એમાં મઠમાં બેઠીને એ દેવીઓ નહીં સાહેબ ક્યારેક માણાની માથે ઓરતો આવે. તેદી રાતના એકના ટાણે સપનામાં મારી મેલડી બોલી, સાંભળ મારા દેવસંગ રાઠોડ, મારી મેલડીની વાત સાંભળ. એ મારો દેવસંગ, મારો દેવસંગ, હું તો શોખ જાગસ. ત્યારે સામે નિંદ્રાને આધીન થયેલા કાગા નિંદરમાં દેવસંગ આપા રાઠોડ એટલું બોલ્યા, મારી મેલડી, મારી મેલડી હુતોય નથી ને જાગતોય નથી. હું કામ કે મારી મેલડી મારું મન હુઈ ગયું હોય, પણ મારું જે આ હૃદય છે ને એમાં તો 24 કલાક મારી મેલડી તારા નામની માળા ચાલુ હોય બાપ. અને તેથી મારી મેલડી બોલી, દેવસંગ, એ દેવસંગ 8-8 વર્ષના વાણા વાઈ ગયા, મને મેલડીને ત્યાં છાયો નથી. એ દેવસંગ 8 વરા વાણા વાઈ ગયા, તે મને મેલડીને છાયો કેતા માંડવો નથી નાખ્યો. તેથી મારા દેવસંગ આપા એટલું બોલ્યા, મારી મેલડી એ મારી આવતો રવિવાર આવે એટલે તારી માંડવાની 4 થાંભલી ઊભી કરીને તારો માંડવો નાખી દઉં, પણ જોજે હો મારી મેલડી, મારા દુબળાનું તારી સિવાય દુનિયામાં કોઈ નથી. મારી કદાચ કોક લાગનો લેનારો, ભાગનો ભાગનારો માગનારો આવશે ને, મારી મેલડી હું દેવસંગ એને પોગી નહીં શકું. અને તેથી મારી મેલડી બોલી, દેવસંગ એકવાર મારા માંડવાની થાંભલી તો ઊભી કર. એ ગાંડા દુનિયામાં જો તારી ફતને જવા દઉં ને એ તો મને મેલડીને કોઈ નો માને બાપ, મેલડીને કોઈ નો માને બાપ.
રવિવારનો રૂડો દિવસ આવ્યો, મારી મેલડીનો માંડવો નખાણો. પણ બાપ, રવિવારનો રૂડો દિવસ આવ્યો, ખારા ચોખડીએ મારી મેલડીનો સાહેબ માંડવો તો નખાઈ ગયો. રાતની મેઘલી અંધારી રાત મળી ગઈ, 8 થી 10 નું ટાણું થઈ ગયું. એટલે આપા દેવસંગે જે ગામમાંથી પંચના ભુવાને નોંધલા હતા ને સાહેબ, ભુવા આવી ગયા. હાથમાં રાવળ દેવે ડમર ડાક લઈ અને માતાજીના ભુવા ધૂણાવાનું ચાલુ કર્યું ને ત્યાં તો સાહેબ એ બુડાસણ ગામના સીમાડે લાલવાદી અને ફૂલવાદી બે ભાઈ સાહેબ, જેને વિદ્યાનો અખૂટ ભંડાર ભરેલો, એના કાને ઝીણી ઝીણી ડાકલીઓનો અવાજ સંભળાણો. તેથી લાલવાદી એટલું બોલ્યો, ફૂલવાદી, એ ફૂલવાદી, આમ એ બુડાસણ ગામ બાજુ સુરતા માંડ, એ ક્યાંક માતાજીના ડાકલા સંભળાતા હોય એવું લાગે છે. આપણી જે ઓલી ઝોળીઓમાં જે વિદ્યાના દાણા છે ને, આપણી બંડીયું પહેરી લે ને ખંભામાં ઝોળી નાખી દે, એ હાલ આજ ઈ ભુવાને જોવા છે ને ભુવાની માતાને જોવી છે બા. લાલવાદી ને ફૂલવાદી મારી મેલડીના માંડવામાં આવે. પણ બાપ, આપડા બે ભાઈ ક્યાં આવે? લાલવાદી અને ફૂલવાદી જ્યાં મારી મેલડીનો માંડવો નખાણો ને, જ્યાં બૂટ ચપ્પલનો ઢગલો પડ્યો તો ત્યાં આવીને બે ભાઈ ઉભા રહી ગયા. એમાંથી સાહેબ મોટો ભાઈ લાલવાદી પોતાની ઝોલીમાંથી અડદનો દાણો કાઢી ફૂંક મારીને મંત્ર બોલીને આમ માંડવાની માથે જ્યાં દાણો ઉડાડ્યો ને સાહેબ, પંચની દેવીઓના જે ભુવા ધૂણતા ને બધાય ભુવાના સાહેબ ધૂણતા બંધ કરી દીધા.
અને માંડવાની વચોવચ લાલવાદી અને ફૂલવાદી આવીને ખોખારો ખાઈને મૂસે તા દઈને એટલું બોલ્યો, સાંભળો એ, આજ અમે બે ભાઈ લાલવાદી અને ફૂલવાદી તમારી દેવને જોવા આવ્યા છીએ. હવે જો તમે બળુકા હોય, જો તમારી દેવીઓ બળુકી હોય ને, આમાંથી એકાદો ભૂવો ખમા કયો અને જો હાથમાં પાતાળમાં ન ઉતારી દઉં ને એ તો હું લાલવાદી નહીં બાપ. કોઈના ખોળીએ માતા ખમા કે નહીં, કોઈના ખોળીએ આવે નહીં. પણ સાહેબ લાલવાદી જ્યાં આટલું બોલ્યો ને કે કોઈ એકાદો ભૂવો ખમા કયો અને મારી વિદ્યાથી જો હાથમાં પાતાળમાં ન ઉતારી દઉં ને તો હું લાલવાદી અને ફૂલવાદી નહીં. સાહેબ કોઈના ખોળીએ માતા આવે નહીં, ભૂવો ધૂણે નહીં. પણ વાત કરતા વાર લાગે. લાલવાદી એના નાના ભાઈ ફૂલવાદીને એટલું કીધું કે અને અત્યારે સાહેબ આ લક્ષ્મી રમવા નીકળી છે તો આપણે આ બધું ડેકોરેશન કરીએ. પહેલાના સમયમાં સાહેબ ચાર થાંભલીઓ રોપાતી ને એમાં માતાજીના ચંદ્રવાને બાંધી દેતા, એટલે માતાજીનો માંડવો થઈ જતો. એટલે લાલવાદી એના ભાઈ ફૂલવાદીને એટલું બોલ્યો કે ઝડપ દઈને જા અને જેટલા માતાજીના સંદર્ભા અને સાંકળા બાંધ્યા છે ને એનો બસકો વાળી લે. એટલે પોતાના મોટા ભાઈએ કીધું, એટલે નાના ભાઈ ફૂલવાદીએ સાહેબ મારી મેલડીના માંડવામાં જે ચંદરવા બાંધ્યા હતા ને એનો સાહેબ બસકો બાંધી લીધો. અને તેથી ખોખારો ખાઈને મૂસે તાદન લાલવાદી એટલું બોલ્યો, ખાંભળો એ હવે જો તમે બળુકા હોય ને તમારી દેવીઓ બળુકી હોય ને તો 3.5 દીમાં આ ચંદ્રવાનો બસકો લઈ જાયજો. અને જો બસકો ન લઈ જાવ ને એના જો ઘાઘરા બનાવીને મારી વાદળીને ન પહેરાવું ને એ તો હું લાલવાદી નો હોય બાપ. આ મારી કોકરવાળી મેલડી હવે.
આવડા બે ભાઈ મારી મેલડીના માંડવાને લૂંટીને હાલી નીકળે. પણ બાપ, આવડા બે ભાઈ સાહેબ મારી મેલડીના માંડવાને લૂંટીને હજી હાલતા થાય ને ત્યાં તો પંચમાં સાહેબ એક ડાયો માણા બેઠો તો એને ગળગળતી દોટ મેકીને દેવસંગ આપાને એટલું કીધું કે દેવસંગ આપા, દેવસંગ આપા, તમે લૂંટાણા તમારી મેલડીનો માંડવો લૂંટાઈ ગયો બાપ. સાહેબ વૃદ્ધ જેની ઉંમર, મારી મેલડીના ધૂળીના ધડીમલાની આગળ તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી નામની માળા કરે ને મારે દેવસંગ આપાની આંખો ઉઘડી ગઈ. કાને જ્યાં આટલો અવાજ સાંભળ્યો ને કે તમે લૂંટાણા તમારી મેલડીનો માંડવો લૂંટાણો, પોતે દેવસંગ આપા રાઠોડની આંખમાંથી સાહેબ આહુડાની ધાર પડી. એ ધાર પડીને જ્યાં મારી મેલડીનો ધડીમલો હતો ને એમાંથી સાહેબ આહુડાનું એક ટીપું પડ્યું અને ધડીમલામાંથી મારી મેલડી જાગી ગઈ સાહેબ. મારા દેવસંગ રાઠોડ મારી મેલડીના માથે લમણો માંડ્યો. પણ સાહેબ જાજુ નહીં પણ એક આહુડું મારી મેલડીના ધડીમલાની માથે પડ્યું ને અંદરથી લોઢાના દાંતની કકડાટી મારીને મારી મેલડી બોલી, દેવસંગ, હે દેવસંગ, જે દુનિયાની માલિકો મારી મેલડીના નામની માથે જીવતા હોય ને એને રોવાનું ન હોય દેવસંગ. એ ગાંડા હતો, મારી મેલડીનો ખેલ હતો, તને મારી માથે વિશ્વાસ કેટલો છે? પણ જા જા પંચમાં જાહેરની જે કોઈ માતાજીની થાળી ભરી છે ને, હજી લાલવાદી અને ફૂલવાદી ગામનો સીમાડો નથી વેટ્યા. એ મારી મેલડીની દયાથી જાહેરની મુઠ્ઠી ભરી લે ને એની વાંહે ગળગળતી દોટ મેલ મારા માંડવાને લૂંટીની બે ભાઈ હાલતા થયા છે ને, એ એની વાંહે આમ છૂટી જાહેરનો ઘા કર, એ એમાંથી જો એક એક દાણો એના વાહામાં અડી જાય અને ઉભા ઉભા જો પથ્થરના પાળિયા કરું ને, એ દેવસંગ તારી મેલડી કરું બાપ, તારી મેલડી કરું બાપ. એ ગઈ મારી જાહેરવાળી મેલડી.
એ ત્યારે દેવસંગ આપા રાઠોડ એટલું બોલ્યા, મેલડી મેલડી પંચના ભુવાને તો બીક લાગે, પણ તને લાલવાદીની બીક લાગી ગઈ. મારી મેલડી ગાંડી નથી થઈ ગઈ ને? એક એક ઝાડનો દાણો ઓડે ની પથ્થરના પાળિયા બની જાય. તેની ધડીમલામાંથી ખડખડ દાંત કાઢીને મારી મેલડી બોલી, દેવસંગ, એ મારા દીકરા, તને મારી ભક્તિની ખબર હોય, તને મારી શક્તિની નો ખબર હોય બાપ. એ ગાંડા ઝાડના દાણા અડે પથ્થરના તો પાળિયા બનાવી દઉં, પણ જો હાથ પેઢી સુધી મારી મેલડીનું ગોતું જડવા દઉં ને, એ તો હું આંપર વાળી મેલડી નહીં બાપ. એ મારી મેલડી તારું વાપરવાના. આવી મારી મેલડી દેવ છે, મારી મેલડી દેવ. પણ સાહેબ, વાતો કરવા વાળા કલાકારના સાહેબ જીભના લોસા વળી જાય, પણ મારી મેલડીના ગુણગાન નો ખૂટે. હા સાહેબ, એ મારી મેલડી તો દુનિયામાં મેલડી છે સાહેબ. એ મેલડી કે ખેતર ખેડાય, ડુંગર ખેડાય, ખેડી નાખજો મોટી વાડીયું, પણ મારી મેલડીનો જો કોઈ કાળા માથાનો માનવી રાફડો ખેડે, એ ડાબા પગે નાગણી બનીને બટકું ભરું, અને જો ધરતીની માથે જમણો પગ ઉપડવા દઉં ને, એ તો હંપર વાળી મેલડી નો બાપ. જય બાબા હુકુમના પાના, હુકુમના પાના.
બોલ મેલડી માતની.